નમસ્કાર મિત્રો, આજનો આ વિડીયો એ લોકો માટે જે લોકોને ઉનાળાની સખત ગરમીમાં હાથ, પગ કે શરીર પર સખત દાહ એટલે કે બળતરા થતી હોય. ઘણા લોકોને ઉનાળામાં પગના તળિયામાં અસહ્ય બળતરા થતી હોય છે, તેમના માટે આ ખૂબ જ ઉપયોગી વિડીયો સાબિત થશે. તો જે લોકોને પગના તળિયામાં બળતરા કે વારે વારે વાઢિયા પડતા હોય તેમણે એલોવેરાનું એક પાન લેવાનું છે. આ એલોવેરાનું પાન ખૂબ જ ઠંડક પ્રદાન કરે છે. એલોવેરાના પાનમાંથી તેની વચ્ચેનો પાણી જેવો દેખાતો ભાગ જે જેલ જેવો હોય છે તેને કાઢી લેવાનો છે. જો તેના ટુકડા નીકળે છે તો તેને ચમચીની મદદથી એકદમ ઝીણા નાના ટુકડા કરી લેવાના છે. હવે આ ટુકડામાં 2થી 3 ચમચી કોપરેલ તેલ એટલે કે ટોપરાનું શુદ્ધ તેલ ઉમેરવાનું છે. ત્યારબાદ તેને ચમચી વડે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા બાદ તેને શરીરમાં જ્યાં બળતરા થતી હોય એટલે કે હાથ, પગ, પગના તળિયામાં હળવા હાથે માલિશ કરવાની છે. આવી રીતે નિયમિત માલિશ કરવાથી 4થી 5 દિવસમાં તમને રાહત મળવા લાગશે. આ ઉપરાંત જે લોકોને વારે વારે પગમાં વાઢિયા પડતા હોય અથવા તો વાઢિયા મટતા ન હોય તેમને પણ આ એલોવેરા અને નાળિયેર તેલનું મિશ્રણ લગાવવાથી ખૂબ જ ફાયદો થાય છે. જો મિત્રો તમને આ વિડીયો ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઇક કરવાનું તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.